रात काल में धेनु चराए, माखन चोरी करके छुपाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। वृंदावन में रास रचाए, मुरली की धुन पे।
જય લિબરેલ બધાને. દોસ્તો, આજે આપણી સંસ્થા ઉપર મોરબીથી પાન મસાલા એસોસિએશન પધાર્યું છે, તો સૌ પહેલા આપણે એમનું તાળીઓથી સ્વાગત કરી લ્યો. Ppsk Laxminagar Morbi વ્લોગની અંદર આપ સર્વેનું સ્વાગત કરીએ છીએ. અત્યારે તમે વિડીયોના માધ્યમથી અહીંયા તમામ જે બધા મેમ્બરોને જોવો છો, આ બધા મેમ્બર સંસ્થાના કરોડરજ્જુ સમાન છે, કારણ કે સંસ્થા સાથે વણાયેલા છે અને સંસ્થાને એ લોકો પોતાની ગણે છે. મોરબી તમાકુ પાન મસાલા એસોસિએશન આજે છેલ્લા ત્રણ વર્ષથી આપણી સંસ્થા ઉપર આવી અને સંસ્થામાં રહેનાર અંધ ભાઈ બહેનોને ભોજન કરાવે છે. એ લોકોની જે વાર્ષિક મિટિંગ હોય છે એ આપણી સંસ્થા ઉપર કરે છે અને સંસ્થાને સારામાં સારી જે મદદ છે એ મોરબી તમાકુ પાન મસાલા એસોસિએશન તરફથી આપવામાં આવે છે. આપણે આપણે જ્યારે ભૂમિદાન એકત્રિત કરતા હતા, તમે બધા જાણો છો કે આપણે અત્યારે અંધજનો માટે સો ઘર બનાવવાનો પ્રોજેક્ટ કરીએ છીએ. એ વખતે પણ એમના તરફથી એક સારી રકમ જમીન ખરીદવા માટે આપણી સંસ્થાને આપી હતી. ત્યાર પછી આપણે બાંધકામ કરવાનું નક્કી કર્યું કે ભાઈ હવે આપણે જમીન ખરીદાઈ ગઈ છે ને એના ઉપર આપણે બાંધકામ કરવું છે, તો એના માટે પણ એમને રૂપિયા ત્રણ લાખ ને એકાવન હજારનું યોગદાન આપી એક ફ્લેટના દાતા પોતે બન્યા છે. અને એ ફ્લેટની અંદર આજે જ્યારે એક નેત્રહીન દંપતી પોતાનું જીવન સુખ ચેનથી પસાર કરશે, તો જે આ મોરબી તમાકુ પાન મસાલા એસોસિએશન છે એમને હૃદયથી આશીર્વાદ આપશે અને એક જે અંધ પરિવાર છે એ આમ પરિવારની જેમ જે પોતાનું જીવન છે એ ફ્લેટની અંદર સુખ ચેનથી જીવશે અને પોતાની રોજગારી છે એ કમાશે. તો આટલું સરસ મજાનું જે એક નેક કાર્ય છે આ મોરબી તમાકુ પાન મસાલા એસોસિએશન કરતું આવ્યું છે. એમના પ્રમુખ શ્રી નવીનભાઈ, સાથે સાથે તમામ મેમ્બર અમારા પરિમલભાઈ, ભરતભાઈ અને અન્ય બધા જે મેમ્બરો છે એ તમામ મેમ્બરો આજે અહીંયા ઉપસ્થિત છે. કોનું નામ લઉં ને કોના નામ ન લઉં, કારણ કે બધા એટલા અંગત છે, બધા આપણા પોતાના છે, એટલે આમાં કોઈનું નામ લેવાનું કદાચ રહી ગયું હોય તો બધા દરગુજર કરશો, પણ તમે બધા અમારા હૃદયમાં વસો છો એ અમારા માટે બહુ મહત્વનું છે. દોસ્તો, દર વર્ષે એક સુંદર મજાનું જે ભોજન છે એમના તરફથી અહીંયા તૈયાર કરવામાં આવે છે અને આજે એમને રાંદલ કેટર્સવાળા ભાઈ શ્રી રાજુભાઈને આપણી સંસ્થા ઉપર લાવ્યા છે અને આજની જે રસોઈ છે એ રાજુભાઈ દ્વારા અહીંયા તૈયાર કરાવવામાં આવી છે. સુંદર મજાનું મેનુ છે, પણ મેનુ હું હજી ડિક્લેર કરું એ પહેલાં હજી થોડી મારે આ એસોસિએશન વિશે વાત કરવાની થાય છે. દોસ્તો, આ એસોસિએશન આપણી એક સંસ્થા સાથે જોડાયેલું છે એવું નથી. એ લોકો એક સરસ મજાની ગૌસેવાની પ્રવૃત્તિ પણ કરે છે, જેનાથી મારે બધાને અવગત કરવા જોઈએ. એ લોકો વર્ષ દરમિયાન અલગ અલગ ગૌશાળાની અંદર જે સૂકો ઘાસચારો છે, લીલો ઘાસચારો છે એ અર્પણ કરે છે અને તમામ જીવનું ધ્યાન રાખે છે. એ બહુ ગર્વની વાત છે અને આપણા બધા માટે એક આનંદની વાત છે કે આટલું સરસ મજાનું એક એસોસિએશન આજે આપણી સંસ્થાને મળ્યું છે. દોસ્તો, આપણે એસોસિએશનના એક એક મેમ્બર માટે ઈશ્વર પાસે કામના કરીએ કે ભગવાન બધાને ખૂબ ધન ધનિધિ આપે, જેથી કરીને હજી છૂટા હાથે એ લોકો સમાજની સેવા કરી શકે, એમને સારું સ્વાસ્થ્ય પ્રદાન કરે, એમને લાંબુ આયુષ્ય આપે, એમને કોઈને નખમાં પણ કોઈ એક પ્રકારનો રોગ ન આવે અને સમાજની અંદર આવીને આવી સારી સુવાસ ફેલાવતા રહીએ એવી આપણે પ્રભુ પાસે કામના કરીએ. એસોસિએશનનો જે સાથ અને હાથ છે એ હંમેશા આપણી સંસ્થા ઉપર બન્યો રહીએ એ પણ સાથે સાથે આપણે ઈશ્વર પાસે માંગીએ. અને આજનું મેનુ હવે હું બધાને તમને ડિક્લેર કરું છું કે આજનું જે મેનુ છે, ભરેલા રીંગણા બટેટાનું શાક છે, પરોઠા છે, અડદિયાનો લચકો છે, કારણ કે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, આછી પાતળી ઠંડી પડવા માંડી છે, એટલે સરસ મજાનું આ ગરમા ગરમ જે મેનુ છે એ અત્યારે તૈયાર કર્યું છે. મિક્સ ભજીયા છે, સલાડ છે, પાપડ છે, છાશ છે, દાળ ભાત છે. તો આ એક સુંદર મજાનું જે મેનુ છે રાંદલ કેટર્સવાળા ભાઈ રાજુભાઈ તરફથી અહીંયા અત્યારે સરસ મજાની જે રસોઈ છે એ પીરસવામાં આવશે અને આપણે બધા જે રસોઈ છે એ ભોજન આરોગતા આરોગતા, એ પ્રસાદ લેતા લેતા એસોસિએશનના તમામ મેમ્બરો માટે પ્રાર્થના કરશું, મેં જેમ કીધું એમ. અને ફરી ફરી સંસ્થા પરિવાર તરફથી, સંસ્થામાં રહેતા એક એક અંધભાઈ બહેનો તરફથી હું મોરબી તમાકુ પાન મસાલા એસોસિએશનનો હૃદયથી આભાર માનું છું. અમારી બધાને રિક્વેસ્ટ છે કે અમારી ચેનલ પીપીએસકે લક્ષ્મીનગર મોરબીને સબસ્ક્રાઇબ કરશો, અમારા વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરશો, જેથી હજી જે લોકો અજાણ છે એ લોકો આ સંસ્થા સુધી પહોંચે અને નેત્રહીનોના વિકાસ અર્થે એ પણ પોતાનું કંઈ ને કંઈ યોગદાન આપવા માંગતા હોય તો આપી શકે. તો દોસ્તો, ફરી પાછા અમે નવા વિડીયો સાથે આપ સમક્ષ રૂબરૂ થશું. ત્યાં સુધી નમસ્કાર, આવજો.